જય શ્રી કૃષ્ણ દોસ્તો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. હવે અમે તો ધોરણ 11ના બધા જ ભૂલકાઓ માટે આ વિડીયો સ્પેશિયલી છે, બરોબર છે? તમે કહેશો કે યાર, ધોરણ 12નું બધું ખરું અપલોડ થઈ ગયેલું, ધોરણ 11નું કશું જ નથી થયું. યસ, ધોરણ 11 માટે હું તમારી સમક્ષ રજૂ થઈ ગયો છું. ધોરણ 11 Final Exam તમારી આવી ગઈ છે. માસ્ટર પ્લાન શું છે? જો સૌથી પહેલાં તો હવે આજે થઈ માર્ચ એન્ડિંગ ચાલી રહી છે. હવે જે છે તમારું હવે સીધું તમારી 10થી 15 દિવસ પછી તમારી એક્ઝામ આવશે, રાઈટ? કેટલાયની 10 એપ્રિલથી, કેટલાયની 15 એપ્રિલથી. હવે સ્કૂલ છે, બરોબર, 11th, તો પછી ડિફરન્ટ ડિફરન્ટ ડેટ્સ હોય, બરોબર છે? તો મારો તમને એક સજેશન રહેશે, પ્લાનમાં શું થવું જોઈએ? તો સૌથી પહેલાં આપણા ત્રણ પોર્શન હોય. તમે નવા સ્ટુડન્ટ હોય તો તમને નહીં ખબર હોય, જૂના સ્ટુડન્ટને બધાને ખબર છે. આ ચેનલનો એક નિયમ છે. કયો નિયમ છે? કે ભાઈ, જે તમારી ભણવાની રીત છે, બરોબર છે, મારા અકોર્ડિંગ કઈ હોવી જોઈએ? ત્રણ સ્ટેપમાં. પહેલું લર્નિંગ, બીજું રીડિંગ અને ત્રીજું રિવિઝન. ફરીથી, લર્નિંગમાં શું હોય કે શિક્ષક ઉપર હોય બધું, શિક્ષક ભણાવે, તમારે ખાલી લર્નિંગ લેવાનું છે, સમજવાનું છે. સેકન્ડ છે રીડિંગ, કે જે તમારા ઉપર છે કે જે તમે લર્નિંગ કર્યું છે એ રીડિંગ કરવાનું છે, વાંચવાનું છે યાદ રાખવા માટે. થર્ડ છે રિવિઝન, કે જે એક્ઝામ ટાઈમે આવતું હોય છે અને એમાં તમારે લર્નિંગ અને રીડિંગનો ઉપયોગ કરીને બસ ખાલી રિવિઝન કરવાનું છે, એટલે કે for the purpose of your exam, બરોબર છે? બસ આટલું કરવાનું હોય છે ત્રણ સ્ટેપમાં. હવે આ ત્રણ સ્ટેપમાં તમારું છેલ્લું સ્ટેપ જે છે અહીંયા આવતું હોય છે રિવિઝનનો પોર્શન. હવે રિવિઝનનો પોર્શનમાં જ કેટલાયને લર્નિંગ જ નથી ખબર, કેટલાયને રીડિંગ નથી ખબર, બરોબર છે? તો રિવિઝન શક્ય છે નહીં. તો આવા સમયે તમને કામ આવે આઈએમપીસ, બરોબર છે? હવે તમે કહેશો તો ધોરણ 11ના આઈએમપી મૂકવા માટે હું રેડી છું, બરોબર છે? એના માટે તમારે કમેન્ટ કરવાની રહેશે. જેટલા વધારે સ્ટુડન્ટ એટલું ઝડપથી તમને આઈએમપી મળી જશે, રાઈટ? તમે કરશો, કારણ કે જો ડિમાન્ડ હોય તો જ સપ્લાય થાય, બરોબર છે? ઇકોનનું ચેપ્ટર નંબર કયું છે તમે મને કમેન્ટ કરજો, બરોબર છે? માંગ અને પુરવઠો, ચેપ્ટર 3, ચેપ્ટર 4, બરોબર? જેવું તમે ડિમાન્ડ કરશો એવું અહીંથી સપ્લાય થશે. જો અહીંથી ખાલી સપ્લાય થતો રહ્યો, બરોબર છે, અને ડિમાન્ડ જ ના રહી, તો એને અકોર્ડિંગ શું થશે? ભાવ ડાઉન થઈ જશે. એનો મતલબ વ્યૂઝ ડાઉન થઈ જશે, એનો મતલબ વેલ્યુ ડાઉન થઈ જશે, બરોબર છે? ચેનલની વેલ્યુ ડાઉન થઈ જશે. ખાલી વિડીયો ના મુકાય, રાઈટ? તો આ બધા લોજિકલ છે વસ્તુઓ, બરોબર? આપણે ઇનલોજિકલ વર્લ્ડમાં જે છે સિમ્પથી આપવી નથી કોઈ ફાલતુની. તમે મને કમેન્ટ કરશો, I will make the video, but if you don't want the video, demand નથી, then I will not supply the video, simple, બરોબર છે? ઓકે, ચલો, તો આ થઈ ગયું તમારું અહીંયા કે ભાઈ તમારે જે છે કમેન્ટ કરવાને ફોર પર્પસ ઓફ આઈએમપી. બીજી વસ્તુ, હવે તમે કઈ રીતે ભણો? તો જો સૌથી પહેલાં ફોકસ કરો કે તમારે જે છે કયા પેપર આવવાના છે. શું સ્કૂલમાં પેપર કાઢવાના છે? તો તમે શિક્ષક જોડેથી કોન્ટેક્ટ કરો અને એમના જોડે આમ પટાવીને કે ભાઈ આઈએમપી આપો, કાં તો કંઈ પણ ભાઈ કયા દાખલાઓ વધારે પૂછાય વગેરે વગેરે, એ તમે શિક્ષકને પોતે જાતે કરી શકો છો કે ભાઈ આઈએમપી આપો, બરોબર છે, એમના જોડેથી આઈએમપી કઢાવો. જો શિક્ષક પેપર કાઢે તો. જો કોઈ બહારથી સંઘમાંથી પેપર આવતા હોય તો એમના જૂના પેપર શિક્ષક પાસેથી મેળવો, કારણ કે જો તમને આ વર્ષે કોઈ એક્સ સંગઠનમાંથી આવે છે તો ગયા વર્ષે પણ એક્સ સંગઠનમાંથી આવતું હશે અને એના પહેલાંના વર્ષે પણ આ જ સંગઠનમાંથી આવતું હશે. તો શિક્ષક જોડે પેપર હશે તો શિક્ષક જોડે પેપર માંગો કે અમને છેલ્લા 3-4 વર્ષના આ પેપર આપી દો, 11માના જે છે છેલ્લા 3-4 વર્ષના ફાઇનલ એક્ઝામના પેપર આપી દો. ત્રીજી વસ્તુ કે ભાઈ તમે આ એક્સ સંગઠનમાં પેપર લઈ લીધા, શિક્ષકો જોડે આઈએમપી લીધા, એને કરો પહેલાં તો, બરોબર છે. અને હવે તમારે શું કરવાનું છે, ઉલટેથી ચાલુ કરવાનું છે. જે એક્ઝામ તમારી છેલ્લી હોય એને પહેલાં ક્લિયર કરો, પછી લાસ્ટ સેકન્ડને પછી સેકન્ડ, એમ કરીને ઉલટેથી ચાલુ કરો, બરોબર છે. અને જેમ જેમ છેલ્લું આવે એમ તમે પહેલાં કરશો, બરોબર છે. તો આ રીતે બેટર રહેશે. એકાઉન્ટ સ્ટેટમાં દાખલા લખી લખીને ગણો. બીજા બધામાં પણ શક્ય હોય, જો તમારો ટાઈમ હોય તો, બોર્ડવાળાને મેં તમને બોર્ડવાળા જ્યારે 5-6 દિવસ બાકી હતા ને ત્યારે મેં એમને ના પાડી દીધી હતી કે હવે લખી લખીને ટાઈમ નથી, પણ જો તમારા જોડે ટાઈમ છે તો લખી લખીને મોઢે કરો, રાઈટ, લખી લખીને. બીજી વસ્તુ, પેપર પ્રેઝન્ટેશન. કોઈ પણ શિક્ષક હોય, 12માનું બોર્ડ હોય કે 11માના હોય, શિક્ષક તો શિક્ષક જ છે. જે શિક્ષક 11માનું એકાઉન્ટ ચેક કરે છે, 12માના બોર્ડના પેપર એકાઉન્ટના ચેક કરવા જાય છે, તમને ખબર છે, એ જ શિક્ષક, રાઈટ. તો શિક્ષક તો એક જ રહેશે, તેના માટે બોર્ડનું પેપર પ્રેઝન્ટેશન બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે, બરોબર છે. ભલે ધોરણ 12 ટાઇટલ આપેલું હોય આપણા વિડીયોમાં, છતાં પણ તમે સર્ચ કરો standard 12 account board paper presentation, જોઈ લો વિડીયો. અલગ અલગ subject, BA paper presentation, eco paper presentation, બધા વિડીયો આપણે અપલોડ કર્યા છે. ફરક નથી પડતો 12મું છે, કારણ કે પેપર પ્રેઝન્ટેશન દરેકમાં લાગુ પડતું હોય છે, કારણ કે સામે માણસ જ ચેક કરે છે, રાઈટ. ખોટું લખ્યું હોય છતાં પણ સાચું પડી જાય, કઈ રીતે? કારણ કે આખું માણસ માણસ છે, આખું પેપર તો ચેક નહીં કરે, બરોબર, ફાસ્ટ ચેક કરશે. ખોટું લખ્યું હોય છતાં પણ સાચું પડે, તો એ પણ સિરીઝ જોઈ લેજો, આપણી ચેનલ ઉપર પ્લેલિસ્ટમાં અવેલેબલ છે, રાઈટ. તો આટલું તમારે કરવાનું છે. ઓલ્ડ પેપર મેળવો અને આઈએમપી મેળવો. શિક્ષકોએ કાઢેલા છે તો એમના જોડે આઈએમપી મેળવો, કોઈ સંઘમાંથી આવે છે તો એમના ઓલ્ડ પેપર, મતલબ તમને મૂળ ખાલી પાછલા વર્ષનું બધું ચેક કરવાનું છે. બીજી સાથે સાથે લખી લખીને તૈયાર કરવાનું છે, ઉલટેથી ચાલુ કરવાનું છે. બસ આટલું 2-4 વસ્તુ કરશો તો તમારું બેસ્ટ રહેશે ધોરણ 11ની ફાઇનલ એક્ઝામ. ફોકસ આપણું 12મા ઉપર વધારે રહેશે, કારણ કે હું દરેક વસ્તુ કે દરેક વાર કહેતો છું, ધોરણ 11 હોય, પછી ધોરણ 12ની પ્રથમ, દ્વિતીય, ફાઇનલ એક્ઝામ હોય, આ બધી રસ્તો છે, મંજિલ તો બોર્ડ જ છે ધોરણ 12નું, રાઈટ. આ વિડીયોમાં રાખીશું આટલું. જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મને કમેન્ટ કરી દેજો જો તમને જોતા હોય આઈએમપી. ઓકે, તો મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.